આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન એવા સાપુતારા ખાતે સાપુતારા મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસનો આજે રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ પર્વનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રવાસન પ્રવૃત્તિને વેગ આપવા રાજ્ય સરકાર સાપુતારા સબરીધામથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની પ્રવાસન સર્કિટ વિકસાવવા બાબતે પણ કાર્યારંભ કરવામાં આવ્યો હોવાનો ઉલ્લેખ મંત્રીએ કર્યો હતો. ગિરિમથક સાપુતારા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યના પ્રવાસન નિગમ દ્વારા આજથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી એટલે કે એક માસ સુધી મોન્સૂન ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કર્યું છે. મેઘ મલ્હાર પર્વ ઉદ્ઘાટન કાર્યક્રમ બાદ સ્ટેપ ગાર્ડન સર્કલ પાસેથી રેઇન રન મેરેથોનનો પણ પ્રારંભ કરાવાયો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ રાજ્યમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષાનું ત્રીસ પોઈન્ટ તેતાલીસ ટકા પરિણામ જાહેર કર્યું છે. સત્તાવાર માહિતી મુજબ રાજ્યમાં જૂન અને જુલાઈ મહિના દરમિયાન લેવાયેલી આ પૂરક પરીક્ષા છવ્વીસ હજાર નવસો ને સત્યાવીસ વિદ્યાર્થીએ આપી હતી. આમાંથી આઠ હજાર એકસો બેતાલીસ વિદ્યાર્થીઓ જ પ્રમાણપત્ર મેળવવાને પાત્ર થયા છે. માર્ચ મહિનામાં પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હોય પરંતુ આ વર્ષે વિજ્ઞાન પ્રવાહમાં બેસ્ટ ઓફ ટુના લાભ સાથે જૂન અને જુલાઈ મહિનાની પરીક્ષા માટે આઠ હજાર બાસઠ વિદ્યાર્થી નોંધાયા હતા. આમાંથી ચાર હજાર બસો પિસ્તાલીસ ઉમેદવારનું પરિણામ સુધર્યું છે. મુન્દ્રા કસ્ટમ વિભાગે રાજકોટ સ્થિત વેપારી દ્વારા નિકાસ માટે લઈ જવાતા એકસો દસ કરોડ રૂપિયાના માદક દવાના જથ્થાને પકડી પાડ્યો હતો. મુન્દ્રા કસ્ટમ વિભાગની સ્પેશિયલ ઇન્ટેલિજન્સ એન્ડ ઇન્વેસ્ટિગેશન બ્રાન્ચની ગુપ્ત માહિતી પરથી સક્રિય બનેલી કસ્ટમ અધિકારીની ટીમે અડસઠ લાખ ગોળીનો આંતરરાષ્ટ્રીય બજારમાં એકસો દસ કરોડ રૂપિયાની કિંમતનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ જંગી જથ્થો જપ્ત કરીને કસ્ટમ અધિકારીઓએ રાજકોટ, ગાંધીનગર તેમજ ગાંધીધામ સુધી તપાસ લંબાવી હતી. રાજ્યમાં હાલ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, ત્યારે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે કચ્છ, મોરબી અને જામનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં આજે વહેલી સવારથી વરસાદી વાતાવરણ વચ્ચે બપોરે બાર વાગ્યાથી બે વાગ્યા સુધીમાં રાજ્યના એકસો બાવીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો પંચાવન પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. સૌથી વધુ પંચોતેર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વરસાદ કચ્છ જિલ્લામાં વરસ્યો છે. દરમિયાન કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે સવારથી ભુજ, અંજાર, નખત્રાણા, મુન્દ્રા, લખપત, અબડાસા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. દરમિયાન જિલ્લા કંટ્રોલ રૂમ પરથી મળતી માહિતી મુજબ આજે સાંજના ચાર વાગ્યાથી છ વાગ્યા દરમિયાન ભુજ અને રાપરમાં બે મિલીમીટર વરસાદ નોંધાયો હતો.
આજે આંતરરાષ્ટ્રીય વાઘ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય વાઘના કુદરતી રહેઠાણોના રક્ષણ માટે વૈશ્વિક વ્યવસ્થાને પ્રોત્સાહન આપવાનો અને વાઘ સંરક્ષણ અંગે જાગૃતિ અને સમર્થન વધારવાનો છે. વિશ્વ વન્યજીવન સંસ્થા મુજબ ભારતમાં વાઘની વસ્તી હાલમાં સ્થિર છે અને વધી રહી છે. ભુજના સ્વામિનારાયણ પ્રસાદી મંદિર ખાતે વિશેષ હિંડોળા તેમજ સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમ પ્રદર્શનનો પ્રારંભ કરાયો હતો. આ પ્રદર્શનમાં ગાય આધારિત ખેતીથી પકવેલ અનાજ, દેશી ગાયનું ઘી, ધાણીનું તેલ તેમજ જીવન ઉપયોગી વૈદિક વસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. આ પ્રદર્શન દરમિયાન સંતોની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક ખેતી આધારિત પ્રવચનોનું આયોજન કરાયું છે. પૂર્વ કચ્છમાં ગુનાખોરી અટકાવવાના હેતુથી પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગઈકાલે રવિવારે ટ્રાફિક ઉપરાંત તમામ પોલીસ સ્ટેશનો દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન એકસો સત્યાસી વાહનોમાંથી કાળા કાચ દૂર કરાવી સડતાલીસ હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.